સભાએ જ્યારે વિરોધ કર્યો છે ત્યારે આ સુનાવણી શા માટે અને આ GMDCની જમીન કેમ લેવામાં આવી રહી? બીજો પ્રશ્ન મારો એ છે કે હમણાં આ GMDCના અધિકારી દ્વારા જાણવામાં મળ્યું કે અમે 1300 માણસોને રોજગારી આપવાના છે અને આ પ્રોજેક્ટ ચાલવાનો છે 54 વર્ષ. તો 54 વર્ષમાં ફક્ત 1300 માણસોને રોજગારી? જ્યારે આ જમીન સંપાદન હમણાં થવાની છે ત્યારે આ જમીનની અંદરથી લગભગ હજારો માણસોને રોજગારી મળે અને એની સામે માત્ર 1300 માણસોને રોજગારી આપવાના, તો બાકીના માણસોનું શું? એ લોકો કઈ રીતે જીવશે? તો આ મારા બે પ્રશ્ન.
नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते। हम एक हैं।
संजय।
जिंदाबाद। हम लड़ेंगे चोरों से, हम लड़ेंगे चोरों से, हम लड़ेंगे चोरों से। नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
जय जोहार का नारा है।
भारत देश हमारा है।
रद्द करो, रद्द करो GMDC.
रद्द करो भाई, रद्द करो। GMDC project रद्द करो।
વાલિયા ખાતે GMDC નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી, ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે દેશ, રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી, પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, GMDCના નામે, રોડ રસ્તાના નામે, રહેનોના નામે, હાઈ ટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે. GMDCનો રાજપારડી પ્રોજેક્ટ, લિગ્નાઇટ પ્રોજેક્ટ કે એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે. ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો, નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારિયા ગામ આમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો, હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે, જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ, પાણી, ભૂગર્ભ જળ હોય, સપાટી જળ હોય, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે. ત્યારે અદાણી, અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે GMDC અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ, વિરોધ કરીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતિ આપતા નથી. અગાઉ તમામે તમામ ગામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે, છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ, આ વિસ્તાર અનુસૂચિ 5 વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, પેસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને યેન કેન પ્રકારે હેરાન કરીને, ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે. આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઈડ પર રહી જશે એ દિવસે આરપારની લડાઈઓ થશે. અમે ગોળી ખાવા પણ તૈયાર છે અને ગોળી મારવા પણ તૈયાર છે, પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી. ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ. અને કલેક્ટરશ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની 80% જમીન અહીંની વેચાઈ ગયેલી છે, ત્યારે આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, એ જમીનો આદિવાસીઓની 73 AA ની જમીનો છે. તમારા જેવા કેટલાક અધિકારીઓએ આઈએએસ, આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે, એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું. અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી. અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે, અમે બધા પક્ષ, પાર્ટી, સંપ્રદાય, સંગઠનો બધા ભૂલીને એક થઈશું. પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતિ આપી છે, ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું, આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે. આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી, આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે. એના મેન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય, આપણા સાંસદ, એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે. આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું. જોહાર.
બધાને જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. આજે અહીંયા વાલિયા ખાતે જે લોક સુનાવણી રાખવામાં આવેલી, એ લોક સુનાવણીમાં જે 18 ગામો જે વિસ્થાપિત થવાના છે, જીએમડીસી જે આવી રહી છે, એ જીએમડીસી આજે પર્યાવરણના નામે આજે લોકોને સુનાવણી જે રાખવામાં આવેલી, એ સુનાવણીના ભાગરૂપે આજે તમામ 18 ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજુબાજુ વિસ્તારમાંથી તમામ આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આજે તમામ અહીંના લોકોને કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી પર્યાવરણના નામે જે આપણું નિકંદન કાઢી નાખવા માંગે છે, એને આપણે દરેક ગ્રામ પંચાયત અને દરેક પબ્લિકે આજે સખત વિરોધ કર્યો છે. ગ્રામ સભાએ પણ વિરોધ કર્યો છે. પણ અહીંના તમામ ગામોમાં હું એવું કહેવા માંગુ છું કે રૂઢિ પ્રથા એટલે લોકોના જે અધિકારો છે, એ અધિકારો લોકોએ જાતે મેળવવા જોઈએ અને આ કોઈ તલાટીનો કે એક સરપંચનો એ નથી, પણ સમગ્ર જે ગામના વસતા લોકો છે એ લોકોનો આ પ્રશ્ન છે. દરેક જે મા બેટી છે, જે યુવાન મિત્રો છે, વડીલ છે, આ બધાના પ્રશ્ન છે. આ એક આગેવાનના પ્રશ્ન નથી. તો હું તમને કહેવા માંગુ છું કે આ લોક સુનાવણી જ્યારે રાખી હતી ત્યારે અહીંના વિસ્તારના ને આટલા 27 ધારાસભ્યોમાંથી આજે એક ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત છે, ત્યારે 26 ધારાસભ્યોએ બંગડી પહેરવાની જરૂર છે ને આપણા જે સાંસદો છે એ સાંસદોએ બી બંગડી પહેરવાની છે. જ્યારે તમે તમારા સમાજના લોકોને નથી બચાવી શકતા તો તમારે નેતાગીરી કરવાની જરૂર નથી. આ જે દલાલો છે આ દલાલપણું કરવાની જરૂર નથી. ભાજપ, કોંગ્રેસ કોઈ પણ પાર્ટી ટિકિટ નહીં આપે તો આ સમાજ તમારી સાથે છે, એના પર વિશ્વાસ રાખો. આવા પ્રોજેક્ટો તો આપણા ટ્રાઇબલમાં આવતા રહેશે, પણ આપણે એનો સખત વિરોધ કરવાનો છે ને આવનારા સમયમાં જે આપણને વિસ્થાપિત કરવા માંગે છે અહીંયા, એ વિસ્થાપિત થવાની જરૂર નથી. જ્યારે હું કહેવા માંગુ છું કે આજે ચૂંટાયેલા માણસો અહીં નથી આવ્યા ત્યારે અહીંના લોકોએ સમજવાની જરૂર છે કે તમે અગાઉ જે ભૂલ કરી બેઠા છે એ ભૂલના લીધે આ પ્રોજેક્ટો અહીંયા દસ્તક દઈ ચૂકેલા છે. તો તમારે ગામના લોકોએ, વડીલોએ, આગેવાનો તો આવીને અમે માર્ગદર્શન આપીને જતા રહીશું, પણ વેઠવાનું તમારા લોકોએ છે. એટલે તમારે સમજવાની જરૂર છે કે આ ચૂંટાયેલા લોકોને બંગડી પહેરાવો, આ અદાણી વાળો જાન લઈને આવે તે દાડે ઢોલકા લઈને એને નચાડો અને એના ગળામાં હાર પહેરાવો, એ જાતની વ્યવસ્થા થવી જોઈએ. હું તમને કહેવા માંગુ છું, અગાઉ 24 તારીખે પણ લોક સુનાવણી ઝઘડિયામાં રાખેલી છે, ત્યારે તમને બધાને અપીલ કરું છે ને દરેક આગેવાનોને બી અપીલ કરીએ છીએ કે 24 તારીખે બી તમે બધા ઉપસ્થિત થાવ અને આ લોક સુનાવણીનો સખતમાં સખત વિરોધ કરીએ. એ જાતની વ્યવસ્થા જે છે, આપણા જે હક ને અધિકાર છે, સંવિધાને આટલા મોટા હક અધિકાર આપ્યા છે, જે 244(1), 13(1), 13(3) ક પ્રમાણે જે આપણને જે પ્રાવધાન મળેલા છે ને 19(5) અને 6 જે છે એ દરેક નાગરિક, એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય, એને પણ હક ને અધિકાર આપવામાં આવ્યો છે. ત્યારે અમે ગામડે ગામડે જઈને તમને કહેવા માંગીએ છીએ કે તમે જે આગેવાનો પર જે વિશ્વાસ રાખો છો એના કરતા તમે જાતે કાયદો બનાવતા થઈ જાઓ અને તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો જાતે લડતા થઈ જાઓ, તો અમે માનીશું કે તમે લોકો પણ સક્ષમ છે. તમે એવું માનો છો કે એક ચૈતર વસાવાથી નથી થવાનું, એક દિલીપ વસાવાથી નથી થવાનું, એક છોટુભાઈ વસાવાથી નથી થવાનું. અમે તમને દરેક ચૈતર, દરેક છોટુભાઈ વસાવા, દરેક દિલીપભાઈ વસાવા જોવા માંગીએ છીએ. યુવાનોને કહીએ છે કે તમારી જે આવતી પેઢી છે એ પેઢીને બચાવવાની છે. આપણે જીવન જીવી ચૂક્યા છે, તો આપણે જીવવાનો કાલે કઈ થઈ જાય, ગોળી વાગી જાય તોય ચિંતા કરવાની જરૂર નથી. આ સરકારોએ અગાઉ અમારા પર 25થી 30 વર્ષ એક ધારી મિલિટરી શાસન, એક ધારી પોલીસ, એક ધારી એસઆરપી કરીને અમારા જે નિકંદન કાઢી નાખવામાં, તોય છતાં બી આજે અમે આદિવાસી સમાજ માટે જે લડવા સક્ષમ છે, અહીંયા એના સાક્ષી છે આ બધા આગેવાનો. તમે પણ જે વડીલો હશે એ સાક્ષી હશે એના. તો આપણા વિસ્તારમાં ઘણા લોકોને એ ગોળીનો બી ભોગ બનેલા છે. તો આપણા જે એ ગોળી ભોગ બનવાવાળા લોકો સમર્થન આપણને છે. એનો જે જીવ ગયો છે એ વ્યર્થ નહીં જાય એટલા માટે આ પ્રોજેક્ટોનો આપણે વિરોધ કરવાનો છે. આ પર્યાવરણનો જ્યારે છે, આજે હું તમને એક વાત કહેતા અટકી ગયો, ભૂલી ગયો, તો હું તમને કહેવા માંગુ છું કે આ જે લોક સુનાવણી રાખી એ તદ્દન ખોટી છે. આ લોક સુનાવણી આપણને 244(1) પ્રમાણે આ ગામનો રૂઢિગત ગ્રામ સભાનો ઠરાવ જોઈએ તો જ આ અધિકારીઓ અહીંયા લોક સુનાવણી કરી શકે. તમે લોકો સહમત નહીં થાય એ અહીંયા જમીન પર પગ પણ નહીં મૂકી શકે, એ જાતના કાયદા છે. એ કાયદાને આપણે ઓળખવાની જરૂર છે ને આવી જે લોક સુનાવણીઓ થશે, આવા પ્રોજેક્ટો આવશે, આપણે બધા ભેગા મળીને વિરોધ કરવાની જરૂર છે. એક થઈ અને બધાએ રહેવાની જરૂર છે. એટલું આ સમાજને, આ જે પણ વડીલો છે, જે કંઈ માતાઓ છે, બહેનોને બધાને અપીલ કરું છું, દરેક આગેવાનને અપીલ કરું છું કે વખતો વખત આવા પ્રોજેક્ટોનો વિરોધ એક સાથે મળીને કરતા રહીએ ને આપણા સમાજને આપણે બચાવી શકીએ.
જય ભીલ પ્રદેશ,
જય આદિવાસી, જય સંવિધાન.
સરકારશ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળગામ ખાતે, વાલિયા તાલુકાના સોળગામ ખાતે જે લોક સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે, વિરોધ કરેલ છે. અને એ અગાઉ જે 7 ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ મળી, એ ગ્રામ સભાએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે. છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને લોક સુનાવણીની અંદર સર્વેએ ટેકનિકલ રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે, તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાગણી સમક્ષ લોકોએ લાગણી રજૂ કરી છે. ખાસ કરીને અનુસૂચિ 5ની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ, જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસી સંસ્કૃતિ, અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે. અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે. અમારે આ રાષ્ટ્રના વિકાસનો કે ગુજરાતના વિકાસના અમે વિરોધી નથી. આ રાષ્ટ્રની પ્રગતિ અને દેશની પ્રગતિ હોય કે રાજ્યની પ્રગતિ હોય એમાં આદિવાસીઓનો સિંહ ફાળો છે. આદિવાસીઓ વિસ્થાપિત પર વિસ્થાપિત થયા છે અને આ પ્રોજેક્ટથી પણ આદિવાસીઓ વિસ્થાપિતથી વિસ્થાપિત થવાના છે. ત્યારે અમે વિકાસના વિરોધી નથી, અમે કોલસો આપવા માટે પણ તૈયાર છે, પણ મંડળીઓ બનાવીને આપશું, અમે તમને કોલસો વેચાતો આપશું અને જમીન રાષ્ટ્રના વિકાસમાં અમે સિંહ ફાળો આપશું, પણ અમારે જમીન કોઈ પણ ભોગે સંપાદન કરવી નથી. સંપાદન કરવા સામે અમારો વિરોધ છે. એ માટે સૌએ આજે એક સુરે બધાએ જવાબ આપેલ છે. ત્યારે આ લોક સુનાવણીનો બહિષ્કાર કરીને અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમે સૌ અંત સુધી આ લડતમાં ભાગીદાર રહેજો અને આજુબાજુના ગામડાઓમાં પણ આ બધાને સંગઠિત કરજો અને પડવાણિયા ખાતે જે સુનાવણી છે એ સુનાવણીમાં પણ સૌ ઉપસ્થિત રહે એવી અપીલ કરું છું. જય ભીમ, જય ભારત, જય આદિવાસી.